ઉનાળામાં લૂ લાગવાના બનાવો બનતા હોય છે. આપણે લૂના પ્રભાવને ઓછું નથી કરી શકતા, પણ તકેદારી રાખી તેનાથી બચી શકાય છે. rajkot શહેરના જંકશન પ્લોટ આરોગ્ય કેન્દ્ર દ્વારા દર્દીઓને લૂથી બચવા માર્ગદર્શન આપવાની સાથે શાળાઓ તેમજ વિવિધ વિસ્તારો, શેરીઓમાં પોસ્ટર્સ દ્વારા લૂથી બચવાના ઉપાયોથી લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે. બેચેની કે માથામાં દુખાવો થવો, ઉબકા કે ઉલટી થવી, હાથ પગમાં ખાલી ચડવી, ચક્કર આવવા વગેરે લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને સારવાર લેવી જોઈએ.
હું doctor Rajvi Kanabar, R B S K medical officer તરીકે જંકશન પ્લોટ આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવું છું. અત્યારે આપણે જોઈએ તો rajkotમાં કાળઝાળ ગરમી પડી રહી છે. પારો બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે ચાલી રહ્યો છે. તો એના બચવા માટે આપણે શું કરવું જોઈએ ને આપણને લૂ લાગી છે તો આપણને ખબર કેવી રીતે પડે, એના લક્ષણો શું છે, એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. બેચેની થવી, માથામાં દુખાવો થવો, ઉલટી ઓબકા થવા, હાથ પગમાં ખાલી ચડવી, ચીડચીડિયા થઈ જવું, આવાથી કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક આપણે આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરી ત્યાંથી આપવામાં આવતા ઓઆરએસના પેકેટ્સ લેવાના છે. કેવી રીતે ઓઆરએસ બનવું ત્યાંના મેડિકલ સ્ટાફ દ્વારા શીખી ઓઆરએસ ચાલુ કરવાના છે. શક્ય બને ત્યાં સુધી બપોરે બારથી ચાર વાગ્યા સુધી ઘરની બહાર જવાનું ટાળો. જરૂરી કામકાજ હોય તો જ ઘરની બહાર જવાનું રાખો. આખી બાયના હલકા રંગના કપડાં પહેરો, ચુસ્ત ટાઈટ કપડાં ના પહેરો, ઢીલા કપડાં પહેરો. ઘરના બારી બારણા છે, પડદા છે બંધ રાખો કે જેને લીધે લૂ ઘરમાં લાગે નહીં. શરીરના પૂરતા ઢકાય એવા ઢીલા હલકા રંગના કપડાં પહેરવા. બીજું, શરીરમાંથી પાણી ઓછું ના થાય એના માટે દિવસનું ચારથી પાંચ લીટર પાણી પીવાનું રાખો. લિક્વિડમાં છાશ છે, લીંબુ શરબત છે, વરિયાળી પાણી છે, એવા પીણા લેવાનું રાખો. નહીં કે ચા, કોફી, કાર્બોનેટ પીણા જેવા કે થમ્સઅપ, પેપ્સી એ લેવાનું ટાળો કે જે શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટાડે છે. કેવા લોકો માટે આ જોખમી પરિબળો છે તો જોઈએ તો નાના બાળકો, સગર્ભા મહિલાઓ, મોટી ઉંમરના વ્યક્તિઓ અને બીમાર વ્યક્તિઓ કે જેને કે હૃદયની બીમારી છે, કિડનીની બીમારી છે, ડાયાબિટીસની બીમારી છે, આ લોકો જોખમી છે કે જેને બપોરે બારથી પાંચ વાગ્યા સુધીમાં બહાર નીકળવાનું સદંતર ટાળવું જોઈએ કે કે એનાથી એને બેભાન થવાની, ચક્કર આવવાની શક્યતા વધી જાય છે. અત્યારે અમારા આરોગ્ય કેન્દ્રમાં બસોથી અઢીસોની ઓપીડી હોય છે. અમે દરેક પેશન્ટને વ્યવસ્થિત બધું સમજાવીએ છીએ હીટવેવ વિશે કે એનાથી બચવા શું પગલાં લેવા જોઈએ, શું તકેદારી રાખવી જોઈએ. અમારા આરોગ્ય કેન્દ્રના બધા જે ત્રેવીસ આરોગ્ય કેન્દ્રો ચાલો ચાલે છે એમાં દરેક એરિયામાં અમે હીટવેવના સ્ટીકર લગાવેલા છે કે બચવા માટે ક્યાં શું કરવું અને શું ના કરવું એ છે.
બીજું, અમે અહીંયા કામગીરીમાં જોઈએ તો સ્કૂલોમાં દરેક બાળકોને હીટ વેવ વિશે સમજણ આપેલી છે કે હીટ વેવથી બચવા માટે શું કરવું જોઈએ બાળકોએ. આંગણવાડીના બાળકોને અને બાળકોના વાલીઓને પણ હીટ વેવથી બચવા માટે શું તકેદારી રાખવી જોઈએ એની અમે સમજણ આપેલી છે. દરેક જગ્યાએ ઓઆરએસ કોર્નર બનાવેલા છે. અમારા આરોગ્ય કેન્દ્ર પર, આંગણવાડી કેન્દ્ર પર, સ્કૂલ કેન્દ્ર પર ઓઆરએસ કેન્દ્ર, ઓઆરએસ કોર્નર બનાવેલા છે કે જેમાં આપણે ઓઆરએસના પેકેટ્સ અને પાણીનો જગ રાખેલા છે. બાળકને કોઈ પણ ડિહાઇડ્રેશનના લક્ષણો દેખાય તો તાત્કાલિક એની અમે સારવાર ત્યાં આપી શકીએ.